નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવર ગ્રીડ કંપની પોલીસ સાથે જબરદસ્તીથી ખેડૂતના ખેતરમાં થાંભલા ઊભા કરશે તો તેને ઉખાડી ફેંકવા પાટણ ધારાસભ્યનું ખેડૂતોને આહવાન. પાટણ જિલ્લાના ખેડૂતોને પાવર ગ્રીડ કંપની દ્વારા જંત્રીની જગ્યાએ બજાર ભાવથી વળતર ચૂકવવા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ખેડૂતોને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી. પાટણ જિલ્લાના ખેડૂતોએ સોમવારે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ અને ચારણમાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરને સાથે રાખી પાવર ગ્રીડ કંપની આરઈ દ્વારા સાતસો પાંસઠ કેવી ડબલ સર્કિટ બનાસકાંઠા અમદાવાદ ટ્રાન્સમિશન લાઇનના નિર્માણ કંપની બાબતમાં જંત્રીની જગ્યાએ હાલના બજાર ભાવથી વળતર ચૂકવવા સહિતની વિવિધ પ્રશ્નો કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને આ મામલે ખેડૂતોને યોગ્ય વળતર નહીં ચૂકવાય તો ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી હતી. ખેડૂતોના સમર્થનમાં પાટણ કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહેલા પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ અને ચારણમાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરે ખેડૂતોને જણાવ્યું હતું કે તમારી આ ન્યાયની લડતમાં અમે તમારી સાથે જ છીએ અને જે કોઈ પોલીસ અધિકારી કે કંપનીના માણસો તમારા ખેતરમાં તમારી સંમતિ વિના વીજ થાંભલા ઊભા કરે તો તે થાંભલા ઉખેડી ફેંકવા તેઓએ જણાવ્યું હતું. Bureau report, Nikunj Bavaliya.
રજૂઆત થઈ છે ખેડૂતો મામલે, શું રજૂઆત કરાઈને શું પ્રશ્ન છે?
આજે ગ્રીડ કોર્પોરેશન એક પ્રાઇવેટ કંપની દ્વારા ઉત્તર ગુજરાતના ખેડૂતોના ખેતરની અંદર વીજ થાંભલા ઊભા કરવામાં આવે છે. આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે જે રીતે રાજ્યની અંદર એક જ પોલિસી હોવી જોઈએ. આજ મહિનામાં મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એ વળતર પાટણની અંદર પણ ચૂકવાવું જોઈએ. પોલીસનો દુરુપયોગ કરી અને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. જે સરકારની ગાઈડલાઈન છે, ફાઉન્ડેશન ભરાય તો ચાલીસ ટકા વળતર ચૂકવવું, એ વળતર પણ ચૂકવવામાં આવતું નથી. હજી તમામ ખેડૂતો અહીં આવ્યા છે. અમે ખેડૂતોની સાથે છે અને અમે ખેડૂતોને અને મીડિયા સમક્ષ કહીએ છીએ કે ખેડૂતોએ મજબૂત થવું પડશે. ખેડૂતોએ જગતનો તાજ છે એને ભીખ માગવાનું બંધ કરી દેવું પડશે, થાંભલા તોડી નાખવા પડશે. જેસીબી હોય રાતે, હું કહું છું ખેડૂતોને મીડિયાની સામે કે જો એમને વળતર ચૂકવાયા સિવાય કોઈ પણ પોલીસ અધિકારી કે કંપનીના માણસ અંદર પેસે તો એ એ થાંભલા ઊભા કરે, થાંભલા તોડી નાખો, તમારો અધિકાર છે. તમારી જમીન બચાવવી હોય તો તમારે મજબૂત થવું પડશે. બાકી તમે મુખ્યમંત્રીને મળશો, કલેક્ટરમાં કગરવાથી કંઈ થવાનું નથી. તમે ધરતીને પાટું મારી અને પેદા કરવા માણસ છો. તમે મજબૂત થાવ તો જ તમે ટકી જશો, નકર તમારી જમીનો પણ ભૂતકાળની ભવિષ્યની અંદર જતી રહેવાની.
કલેક્ટરે શું અત્યારે કર્યું તમને?
કલેક્ટર તો શું કે, કલેક્ટરની તો જે પ્રમાણે ગાઈડલાઈન છે અને સરકારનો પરિપત્ર છે એ પ્રમાણે, પણ હું પણ અભ્યાસ કરવાનો છું અને હું કાલે મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને આમના ખેડૂતોના બે ચાર પ્રતિનિધિ લઈને મળીશ કે પોલિસી જુદી જુદી કઈ રીતે હોઈ શકે. જે વળતર ચૂકવાયું હોય આજથી દસ વર્ષ પહેલા, એનાથી અત્યારે ઓછું વળતર મળે કે મોરબીની અંદર જે વળતર ચૂકવાયું એનાથી ચાર ગણા ઓછું ઉત્તર ગુજરાતની અંદર મળે, આ બાબત યોગ્ય નથી. અમે અભ્યાસ કરી અને મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રીને ખેડૂતોના બે પ્રતિનિધિને સાથે રાખીને મળીશું.